શહેરમાં નવ વર્ષની બાળકીને ક્રૂર રીતે તેની માતા સાવકીએ માર અને અત્યાચાર કરતી હોવાની ઘટના સામે આવી. શહેરમાં એક નવ વર્ષની બાળકીને ક્રૂર રીતે તેની સાવકી માતાએ માર અને અત્યાચાર કરતી હોવાની ઘટના સામે આવી હતી. શહેરના શ્રીરામ સોસાયટીમાં રહેતા એક પરિવારમાં નવ વર્ષની બાળકી તેની સાવકી માતા બંને હાથ પગ બાંધી, મોઢે પ્લાસ્ટિક ટેપ લગાડી, માથાના વાળ, આંખના નેણ કાપી નાખી ટીપડામાં પૂરી રાખેલ હતી. આજુબાજુના લોકોને જાણ થતાં બાળ કલ્યાણ વિભાગને અને બાળ કલ્યાણ સમિતિને જાણ કરતા અધિકારીઓ દ્વારા રેસ્ક્યુ કરીને બાળકીને છોડાવી બાળકીને કબજો લીધો હતો. જોકે બાળકીને પૂછપરછ કરતા બાળકીએ જણાવેલ કે મને અને મારી બેનને અવારનવાર મારવામાં આવે છે, મને પંખે પણ લટકાડી દીધી હતી. આ હાલતે બાળકીને તાપીબાઈ ગૃહમાં તેની સંભાળ માટે સોંપવામાં આવી હતી.
રોજ ભાડું બેઠ ને બેન, ખોટું મને ન પાડતું બધી રીતે.
હવે તમારો વારો છે, ધ્યાન રાખજો તમે.
તાવડે મોટી ઢાંડી ખબર નથી પડતી. હવે મૂક.
મોટી થઈ ગઈ હું.
અહીંયા જ રહેવું ને તારે? શું કર્યું તને? તને હું બાંધી દીધી હતી?
બહાર જાય ને તો મને હાથનો પૂરીને જાય ને હાથના પગ બાંધી દે અને મને પહેલા પંખા લટકાવે છે.
પંખે લટકાડી હતી મારા દીકરાને? ક્યારે પંખે લટકાડી હતી તને?
પહેલા.
પેલા? તો તાર પપ્પા નથી કાંઈ કહેતા? તાર પપ્પાને ખબર છે પંખે લટકાડી હતી એમ? એને ખબર છે? તાર રહેવું નથી ને એને ભેગું? તને જમવા આપતા હતા? જમવા આપે નહીં? જમવા નથી આપતા ને?
નથી આપતા હેઠામાંથી
તું હાથે નાતી હતી ને? તારા કપડાં હાથે ધોતી હતી ને? તું કપડાં હાથે હુકવતી હતી ને?
સુમેરામાં રે.
વાસણ ઉટક ઉટકાવતા હતા ને તારી પાસે? કચરા પોતાય કરાવતા હતા ને? બધું કામ તને કરાવતા હતા ને બધા? તોય ભૂખી રાખતા હતા ને તને? કેમ ખબર છે? હું અગાશીમાં મારે ડેઈલી હાલવાનો ટાઈમ છે, હું હાલતી હોય ને તો આ છોકરી વાસણ બહાર મૂકતી હોય, વાસણ બહાર મૂકતી હોય તો એઠું પડે, એઠું એઠામાંથી આ છોકરી ખાતી હતી.
હા, ઈ તો મેં જોયું.
મારે આંસુ વહી ગયા, મારે આ છોકરી મારે શું કરવું? પછી મેં મમ્મીને બધાને વાત કરી, મેં કીધું તમે આને એક્શન કરો, છોકરી મરી જાહે. આ એઠામાંથી ખાતી હોય ને બોલાવે ને તો પાછી મોઢામાં કાઢીને પાછી અંદર જાય. પોતું, કચરા, કપડાં બધું એને જાતે કરવાનું. આટલું બાળક કરીએ કે કોઈ દી જાતે? સ્કૂલે સ્કૂલે હરખા નથી મોકલતા સ્કૂલે તે.